નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ભૂક્કા બોલાવતી આગાહી. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. રેશનકાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. આધાર કાર્ડ, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. એટીએમ બેંક અંગે નવા નિયમો, નવા ફેરફારો. પ્રધાનમંત્રી જનધન યોજના લઈને સૌથી મોટા સમાચાર. આયુષ્માન કાર્ડને લઈને નવા ફેરફાર. ગુજરાતના કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં જમા થશે પૈસા. તો ખેડૂત આંદોલનને લઈને પરેશ ગોસ્વામીએ કહ્યું એટલે પાક્કું, ખેડૂતોને મળશે હવે એક લાખ રૂપિયા. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. બાળકોને વાહન આપતા પહેલા વાલીઓ જાણી લેજો નવા નિયમો. પીએમ આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો, લાખો લોકોને ફાયદો. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. મહિલાઓને મળશે બે લાખ રૂપિયા સુધીની લોન. સાથે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે એંસી ટકાની સબસિડી. રાતોરાત ખાદ્ય તેલના ભાવમાં થયો છે ઘટાડો. હવે વીજળી થશે સસ્તી, લાઇટ બિલ આવશે ઓછું. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં જમા થશે પૈસા. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે કેબિનેટની બેઠક મળી હતી. આ બેઠક બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ ટેકાના ભાવે ખરીદીને લઈને નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે અત્યાર સુધીમાં એક લાખ બાવીસ હજાર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે. માવઠાની નુકસાની અંગે એકવીસ લાખ સિત્તેર હજાર અરજી મળી છે, જેમાં એક લાખ આડત્રીસ હજાર અરજી મંજૂર કરીને સહાયની પ્રક્રિયા હાથ ધરાઈ છે. પાંચ જિલ્લામાં બે લાખમાંથી બત્રીસ હજાર અરજીઓ મંજૂર કરાઈ છે. બીજી અરજીઓ પર કામ ચાલુ છે. જ્યારે રાજ્ય સરકારે અત્યાર સુધીમાં એક લાખ બાવીસ હજાર લોકો પાસેથી ટેકાના ભાવે ખરીદી કરી છે. બે પોઈન્ટ છોતેર લાખ મેટ્રિક ટનથી વધુ મગફળીની ખરીદી કરવામાં આવી છે. ખેડૂતોને સો કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. શું તમે ફોર્મ ભર્યું છે? તમને પૈસા મળ્યા છે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત. ગુજરાતના ખેડૂતો માટે અત્યાર સુધીના ઐતિહાસિક સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી જાહેરાત. જૂનાગઢમાં બાર દિવસનું અલ્ટિમેટ આપ્યા બાદ સરકાર દ્વારા કોઈ નિર્ણય ન લેવામાં આવતા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે.
કિસાન સહકાર સમિતિની મિટિંગનું થયું છે આયોજન, જેમાં નવ ડિસેમ્બર અને મંગળવારના રોજ ગાંધીનગરમાં મોટું આંદોલન થવાની જાહેરાત પરેશ ગોસ્વામીએ કરી છે. ગુજરાતના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને સીધા જ મળવાના છીએ તેવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે. કોઈ પણ પક્ષના નેતાઓને સ્ટેજ અને માઇક નહીં મળે. આ આંદોલન બિન રાજકીય આંદોલન હશે. શું મિત્રો તમે પણ આ આંદોલનથી સહમત છો? શું મિત્રો તમે પણ આ આંદોલનમાં જોડાવા માગો છો? હા કે ના નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. રાશન કાર્ડનો ઉપયોગ હવે માત્ર બે હેતુમાં જ થઈ શકે છે. સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવા અને ગેસ કનેક્શન મેળવવા માટે. અત્યાર સુધી રાશન કાર્ડનો ઉપયોગ સરકારી કામકાજ, Aadhaar card, banking, driving licence, વીજળીનું બિલ, પાસપોર્ટ, મતદાન નોંધણી અને મતદાન જેવા અનેક દસ્તાવેજોના પુરાવા તરીકે થતો હતો. પરંતુ સરકારના નવા પરિપત્રને કારણે હવે રાશન કાર્ડનો ઉપયોગ કોઈ પણ સરકારી કામકાજ કે મતદાન માટે થઈ શકશે નહીં. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. વર્ષ બે હજાર સોળમાં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના હેઠળ સરકાર ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી આપી રહી છે. આનો અર્થ એ થાય છે કે જો તમે ત્રણસો રૂપિયા ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી શકો છો. જો કે ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આ સિલિન્ડર ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ પાત્રતા ધરાવતા લોકો માટે જ ઉપલબ્ધ છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી કરવા માટે મળશે હવે સહાય. ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી કરવા પર મળશે ચાલીસ ટકા અથવા તો છ હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું એ સહાય મળશે. આ સહાય ફક્ત પંદર હજાર સુધીના મોબાઈલ માટે જ માન્ય રહેશે. ઉદાહરણ તરીકે સ્માર્ટફોનની કિંમત આઠ હજાર હોય તો સહાય મળશે બત્રીસો રૂપિયા. સ્માર્ટફોનની કિંમત સોળ હજાર હોય તો સહાય મળશે છ હજાર રૂપિયા. લાભ લેવા માટે જરૂરી પુરાવા તરીકે આધાર કાર્ડની નકલ છે, રદ કરેલ ચેક અથવા તો બેંક પાસબુક છે, ખરીદેલ સ્માર્ટફોનનું જે મૂળ બિલ હોય તે, આ સાથે સ્માર્ટફોનનો જે આઈએમઈઆઈ નંબર જોઈએ અને ખેડૂતોની જમીનનો દસ્તાવેજ અને આઠ એની નકલ જોઈશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો એક ડિસેમ્બરથી લાગુ થશે નવા નિયમો. દર મહિનાની પહેલી તારીખે ગેસ એજન્સીઓ એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે છે. એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પણ એલપીજીના ભાવમાં વધારો કે ઘટાડો થઈ શકે છે, જે સીધો પ્રભાવ ઘરેલું ગ્રાહકોના માસિક બજેટ પર પડશે. એવી જ રીતે સીએનજી અને પીએનજીના ભાવમાં પણ સમયાંતરે ફેરફાર થાય છે અને ડિસેમ્બરમાં તેમાં પણ સુધારા થવાની શક્યતા છે. આ ઉપરાંત ઓઇલ માર્કેટની કંપનીઓ એર ટર્બાઇન ફ્યુલના ભાવમાં પણ ફેરફાર કરી શકે છે, જેના કારણે હવાઈ મુસાફરીની ટિકિટમાં પણ વધારો અથવા તો ઘટાડો થઈ શકે છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર, પેટ્રોલ ડીઝલના ભાવમાં આગામી દિવસોમાં થઈ શકે છે ઘટાડો. પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે, કારણ કે ઓપીઈસી પ્લસ સંગઠન સભ્ય દેશોને દરરોજ પાંચ લાખથી પણ વધુ બેરલ તેલનું ઉત્પાદન વધારવા માટે સહમતિ દર્શાવી છે. આ નિર્ણયના કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થઈ શકે છે, જેની સીધી અસર વાહન ચાલકો માટે ફાયદાકારક છે, કારણ કે પેટ્રોલ ડીઝલના ભાવમાં છે અસર જોવા મળશે. જો કે ભારતના આ ભાવ ઘટાડા ટેક્સ અને અન્ય પરિબળો પર આધાર રાખે છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાહન ચાલકોને મળશે માત્ર પાંચ મિનિટમાં ડ્રાઇવિંગ લાયસન્સ. ભારતમાં હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ બની ગઈ. પરિવહન પોર્ટલ પરથી તમે ઘરે બેઠા પાંચ મિનિટમાં અરજી કરી શકો છો. આ ડિજિટલ પ્રક્રિયામાં દસ્તાવેજો અપલોડ કરવા અને ફી ભરવા જેવી સુવિધાઓ ઓનલાઈન ઉપલબ્ધ છે. લર્નિંગ લાયસન્સ માટે તમે ઘરેથી ટેસ્ટ અને પાકા લાયસન્સ માટે તમારે આરટીઓ ખાતે સોલ્ટ બુક કરાવીને ટેસ્ટ આપવી પડશે. તો વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે બીજા સૌથી મોટા સમાચાર છે, કારણ કે રાજ્ય સરકાર જાહેર વિતરણ પ્રણાલી પીડીએસ હેઠળ અપાતા અનાજની ગુણવત્તા સુધારવા માટે મહત્વના પગલાં લેવા વિચારી રહી છે. આ અંગેના એક મહત્વના પ્રસ્તાવ મુજબ હવે રેશનિંગની દુકાનો પર લાભાર્થીઓને તુવેર દાળ પેકિંગના પેકિંગમાં આપવામાં આવશે. સરકારનો ઉદ્દેશ તુવેર દાળની ગુણવત્તા જાળવી રાખવા અને ભેળસેળ મુક્ત રહે તે સુનિશ્ચિત કરવાનો છે. આ નિર્ણય પાછળનું મુખ્ય કારણ આધાર ગુણવત્તા પરનો ભાર છે. સરકાર હાલમાં દાળના પેકેજિંગ માટે થનારા ખર્ચ અંગે ચર્ચા કરી રહી છે અને ટૂંક સમયમાં આ અંગે આખરી નિર્ણય લેવામાં આવશે. આ ઉપરાંત અનાજ વિતરણની પ્રક્રિયા ખૂબ જ સરળ અને આધુનિક બનાવવા માટે રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ અનાજ વિતરણના એટીએમ મૂકવા અંગે પણ વિચારણા ચાલી રહી છે. આ ફેરફારથી લાભાર્થીઓને ગુણવત્તાયુક્ત અનાજ સરળતાથી મળી રહે તેવી આશા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગની સૌથી મોટી આગાહી. ભારતીય હવામાન વિભાગે બંગાળની ખાડીમાં આકાર લઈ રહેલા સંભવિત વાવાઝોડું સેનિયારને લઈને ગંભીર ચેતવણી દર્શાવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી અડતાલીસ કલાક અત્યંત મહત્વપૂર્ણ રહેવાની છે, કારણ કે આ સિસ્ટમ પાસઠ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહી છે અને તે વિકરાળ રૂપ ધારણ કરી શકે છે. આ કુદરતી આફતના પગલે તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ, અંદમાન નિકોબારમાં ભારે વરસાદની સાથે અતિ ભારે વરસાદનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં આ વર્ષ બે હજાર પચીસનું અંતિમ ખૂંખાર સેનિયાર નામના વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ વાવાઝોડાના કારણે ગુજરાતમાં પણ ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠાની પણ શક્યતા રહેલી છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સોના ચાંદીના ભાવમાં થયો છે ઉછાળો. આજે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે, કારણ કે આઈબી છે એ મુજબ દસ ગ્રામ સોનાના ભાવ બે હજાર રૂપિયા વધીને એક લાખ પચીસ હજાર થયો છે. સોનાનો ભાવ ગઈકાલે દસ ગ્રામ સોનાના ભાવમાં એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો આઠ રૂપિયા હતા. તે દરમિયાન ચાંદીના ભાવમાં ત્રણ હજાર રૂપિયાનો વધારો થયો છે અને એક લાખ સત્તાવન હજાર રૂપિયા ભાવ થયો છે. અગાઉ ચાંદીના ભાવ એક લાખ ત્રેપન હજાર પ્રતિ દસ ગ્રામ હતો. સત્તર ઓક્ટોબરના રોજ સોનું એક લાખ ત્રીસ હજારથી ઓલ ટાઈમ હાઈની સપાટીએ પહોંચ્યું હતું અને ચૌદ ઓક્ટોબરના રોજ ચાંદી એક લાખ અઠ્યોતેર હજાર રૂપિયાની હાઈ લેવલની સપાટીએ ચાંદીનો ભાવ જોવા મળ્યો હતો. હજુ પણ મિત્રો વર્ષ બે હજાર પચીસના અંતિમ સપ્તાહ સુધીમાં સોના ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે વધારો થાય તેવી પણ અત્યારની જે નિષ્ણાંતોની આગાહી રહેલી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ બાળકોને વાહન આપતા પહેલા વાલીઓ જાણી લેજો નવા નિયમો, નહીંતર તો તમને થઈ શકે છે દંડ. વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે અને સગીર દ્વારા વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જો અઢાર વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો વાહન ચલાવતા હોય તો એમને પચીસ હજાર રૂપિયાનો દંડ છે એમના વાલીઓને થઈ શકે છે. આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. ઉપરાંત સગીર પચીસ વર્ષનો ન થાય ત્યાં સુધી તેમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં પણ આવશે નહીં. તમને જણાવી દઈએ તો લાયસન્સ અઢાર વર્ષની ઉંમર પછી છે એ આપી દેવામાં આવે છે. તો વાહન ચાલકો માટે પણ ડ્રાઇવિંગ લાયસન્સને લઈને ટ્રાફિકના નિયમોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ એંસી ટકાની સબસિડી આપવાની સરકારી યોજના. કેન્દ્ર સરકારે એસએમએએમઈ સબસિડી યોજના હેઠળ ખેડૂતોને ફરી કૃષિ મશીનરી ખરીદવા માટે ચાલીસ ટકાથી લઈને એંસી ટકા સુધીની સબસિડી મળશે. યોજનાનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. પાત્ર ખેડૂતોને તેમના મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા સૂચિત કરાશે કે આ યોજનાથી ખેડૂતોનો સમય, શ્રમ અને ખર્ચમાં નોંધપાત્ર બચત થઈ શકે છે. વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. તે માટે પણ તમે મિત્રો છે એ આવનારા વિડીયો સુધી બન્યા રહેજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટી જાહેરાત. આયુષ્માન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને દસ લાખ રૂપિયા કરવા અને મહિલાઓ માટે પંદર લાખ રૂપિયા કરવાની તૈયારી ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખાનગી હોસ્પિટલોમાં ચાર લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા પંચાવન કરોડથી વધુ વધારીને સો કરોડ કરવાની તૈયારી કરી રહી છે. અને જો મિત્રો એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં પણ આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓની એક એકમ તરીકે રજૂઆત થઈ છે. એટલે મિત્રો આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટી જાહેરાત. દિવસે દિવસે આયુષ્માન કાર્ડના જે લાભાર્થીઓની સંખ્યા છે એ વધી રહી છે. એમને લઈને પીએમ મોદીએ સૌથી મોટી જાહેરાત વ્યક્ત કરી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અલગ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. શાકભાજીના ભાવમાં ફરી એકવાર સો રૂપિયાને પાર ભાવ પહોંચી ગયો છે. સુરતમાં શિયાળાની શરૂઆત સાથે કમોસમી વરસાદે શાકભાજીના પાકને ભારે નુકસાન કર્યું.
અને આ સાથે શાકભાજીના ભાવ પણ આસમાને પહોંચ્યા. મેથી હોય કે પછી કોબી હોય તેના ભાવ એક કિલોગ્રામના સાઠથી લઈને એંસી રૂપિયા છે. લીલું મરચું એકસો સાઠ રૂપિયા છે. રીંગણા એકસો વીસ રૂપિયા છે. ગવાર, ચોલી, આ સાથે ભીંડાનો ભાવ એક કિલો માટે એકસો વીસથી લઈને એકસો ચાલીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ થયો છે. બજારમાં આવક ઘટતા સામાન્ય મધ્યમ વર્ગના રસોડાનું બજેટ ખોરવાઈ ગયું છે. આવક ન વધે તો આગામી દિવસોમાં હજુ પણ ભાવ છે એ શાકભાજીના દિવસે ને દિવસે વધી શકે છે તેવા પણ અત્યારના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વીજળી સસ્તી, બિલ આવશે ઓછું. ભારત સરકાર વીજળી કાયદામાં સુધારા કરવા જઈ રહી છે, જેના પછી વીજળીની કિંમત કોસ્ટ રિફેક્ટિવ ટેરિફના આધારે નક્કી થશે. આ સંશોધન દ્વારા વીજળી વિભાગ હવે ગ્રાહકો પાસેથી માત્ર નિશ્ચિત નફો જ વસૂલી શકે છે, જેનાથી એક જ વિસ્તારમાં સ્પર્ધા વધશે અને ગ્રાહકોને સસ્તા ભાવે વીજળી મળશે. આ નવો કાયદો ઉત્તર પ્રદેશ, દિલ્હી, ગુજરાત સહિત ઘણા બધા રાજ્યોમાં લાગુ થશે. આનાથી સબસિડીના બહારના ગ્રાહકો છે એમનો બોજ પણ હળવો થશે. તો હવે મિત્રો, ખાસ કરીને વીજળી છે એ સસ્તી થઈ શકે છે, જેના કારણે લાઇટ બિલમાં પણ મિત્રો ઘટાડો જોવા મળશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી જનધન યોજના લઈને અગત્યના સમાચાર. શું તમને ખબર છે, પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત તમારું ખાતું હોય તો તમને મળશે દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા. જાણો કયા કયા લોકોને મળી શકે છે આ યોજના, કઈ રીતે તમે આ યોજના અંતર્ગત ફોર્મ ભરી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ લાભાર્થીઓને દસ હજાર રૂપિયા સુધી ઓવરડ્રાફ્ટ સુવિધા તો મળે છે. તમને જણાવી દઈએ તો કે ઓવરડ્રાફ્ટ હેઠળ જો તમારા ખાતામાં પૈસા ન હોય તો પણ તમે ચોક્કસ મર્યાદા સુધી પૈસા ઉપાડી શકો છો અથવા વ્યવહારો કરી શકો છો. આ યોજના હેઠળ બધા લાભાર્થીઓને બે લાખ રૂપિયાનો અકસ્માત વીમા કવર સાથે મફત રૂપે ડેબિટ કાર્ડ પણ મળે છે. નરેન્દ્ર મોદી સરકારની લોકપ્રિય યોજના હોય તો એમનું નામ છે પ્રધાનમંત્રી જનધન યોજના અને એને અત્યારે મિત્રો અગિયાર વર્ષ પૂર્ણ થઈ ગયા છે. અગિયાર વર્ષમાં આ યોજના હેઠળ ખોલાવવામાં આવેલા ખાતાઓની સંખ્યા આશરે સત્તાવનથી અઠ્ઠાવન કરોડ રૂપિયા થઈ કરોડ થઈ ગઈ છે. તે જ સમયે ખાતામાં બે પોઈન્ટ અડસઠ લાખ કરોડ રૂપિયા જમા હતા અને આ યોજના હેઠળ ખાતા ધારકોને ઘણી મોટી સુવિધા મળે છે અને સુવિધામાંથી એક ઓવરડ્રાફ્ટ સુવિધા છે અને ઓવરડ્રાફ્ટની મર્યાદા છે મિત્રો દસ હજાર રૂપિયા છે. તો ખાસ કરી મિત્રો પ્રધાનમંત્રી જનધન યોજના લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે ત્રીજી સૌથી મોટી સગવડ અને ભેટને લઈને આવી અગત્યના સમાચાર, કારણ કે દિવાળી સમયગાળા દરમિયાન અમદાવાદ સહિત દેશના શહેરોમાં એટીએમમાંથી નીકળશે રાશન અને સસ્તા અનાજની દુકાને જવાની જરૂર નહીં પડે તેવી જાહેરાત કરવામાં આવી હતી. એરિક રસે બુધવારે મોબાઈલ કોંગ્રેસમાં રાશન એટીએમ લોન્ચ કર્યું હતું, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રજૂઆત કરવામાં આવી હતી કે આ એટીએમ મશીનની વિશેષતા એ છે કે બાયોમેટ્રિક્સ દ્વારા કાર્ય કરે છે અને એક સમયે વીસથી પચીસ અથવા તો ત્રીસ કિલોગ્રામ રાશનનું વિતરણ કરે છે. ધારો કે કોઈ વ્યક્તિ ક્વાટા પંદર કિલોગ્રામ છે તો મશીન તેમને જણાવશે કે તેઓ પંદર કિલોગ્રામ સુધી અનાજ મેળવી શકે છે. તે જ સમયે તે જ ફક્ત પાંચ કિલોગ્રામ હોય, એટલે કે અનાજની જરૂર પાંચ કિલો હોય તો બાકીનું રાશન તેમની સુવિધા મુજબ પછીથી તે લઈ શકે છે. તેઓ દેશના ગમે ત્યાં રાશનમાં એટીએમમાંથી રાશન લઈ શકે છે. રાજ્ય સરકાર આવા એટીએમ સ્થાપિત કરવા માટે કંપનીઓને સંપર્ક કરી રહી છે અને મશીનમાંથી ફક્ત ત્રીસ સેકન્ડમાં જ તમને તમારા હકનું રાશન છે મળતું રહેશે. તો રાશન કાર્ડ ધારકો માટે આ પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે રાશન કાર્ડ ધારકોને એટીએમમાંથી છે એ પોતાના હકનું અનાજ મળતું રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર પ્રધાનમંત્રી આવાસ યોજના લઈને ખૂબ જ અગત્યના સમાચાર. રાજ્યના લોકો જે ગ્રામીણ વિસ્તારમાં રહે છે એમના માટે આ સૌથી મોટી જાહેરાત, કારણ કે પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની વધારાની આર્થિક સહાય મળે છે. અને કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું વિધાનસભામાં, ખાસ મિત્રો રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાના અનાજ પૂરું પાડવા બજેટમાં તે બારસો કરોડ રૂપિયાની જોગવાઈ છે. હવે સરકાર લાભાર્થીઓને ખાસ મિત્રો જો વાત કરીએ પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય આપશે અને જેના માટે હવે બજેટ પાંચસો પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. હવે લાભાર્થીઓને ઘર બનાવવા માટે એક લાખ વીસ હજારના બદલે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હવે સાવ મફતમાં સોલાર પેનલ છે સ્થાપિત કરવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે જેમાં તમારા ઘરે મફતમાં સોલાર પેનલ લગાડી દેવામાં આવશે. સરકાર પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ નવા મોડલોની રજૂઆત કરી છે. આ સાથે મિત્રો એક તૃતીય પક્ષ સંસ્થા તમારા ઘરની છત પર સોલાર પેનલ સ્થાપિત કરવામાં આવશે અને સોલાર પેનલ લગાડવા માટે તમારે કોઈ પણ ખર્ચ કરવાની જરૂર નથી. ફક્ત સોલાર પેનલમાંથી વપરાતી વીજળી માટે જ ચૂકવણી કરવાની જરૂર છે. રાજ્ય સરકાર દ્વારા નિયમિત પાવર અધિકારીઓ અથવા તો સંસ્થાઓ તમારા ઘરે સોલાર પેનલ મફત લગાડી દેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર, વિદ્યાર્થીઓને શૈક્ષણિક અભ્યાસ માટે મળશે લોન. મિત્રો, બિન અનામત વર્ગના જે વિદ્યાર્થીઓ છે ઉચ્ચ શિક્ષણ માટે શૈક્ષણિક અભ્યાસ માટે લોન લેવા માગે છે, એમને મેડિકલ અને અન્ય ટેકનિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરવા માટે ઈચ્છુક વિદ્યાર્થીઓને સહાય મળશે. પાત્રતા અને અભ્યાસક્રમ શું છે કે લાભાર્થીઓ ધોરણ બારમાં સાઠ ટકા કે તેથી વધુ ગુણ મેળવેલા હોવા જરૂરી છે. આ યોજના હેઠળ રાજ્યમાં ચલાવતા મેડિકલ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી, ફાર્મસી, આ સાથે આયુર્વેદ છે, હોમિયોપેથી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો જેવા સ્વનિર્ભર કક્ષાના અભ્યાસક્રમો માટે લોન મળશે. લોનની રકમ પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને મહત્તમ દસ લાખ રૂપિયા સુધીની લોન છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અલગ અગત્યના સમાચાર વિશે વાત કરીએ. સૌથી પહેલાં મિત્રો, લાખો લોકોને ફાયદો થાય એ માટે ગુજરાતના મુખ્યમંત્રીએ સૌથી મોટી જાહેરાત કરી હતી અને આપણે જણાવી દઈએ તો કે જન્મ મરણના દાખલાને લઈને સૌથી મોટા ફેરફારો હાથ ધરવામાં આવ્યા. જ્યારે રાજ્ય સરકારે જાહેર કરેલા નવા પરિપત્ર મુજબ જન્મ કે જન્મ કે મરણના દાખલા કઢાવતી વખતે જ્યારે કોઈ ભૂલ ક્લાર્ક દ્વારા કરવામાં આવતી હોય અને આ ભૂલને સુધારવા માટે અથવા તો કોમ્પ્યુટરમાં નોંધણી કરતી વખતે કોઈ ભૂલ રહી ગઈ હોય તો તમે આવી ભૂલો યોગ્ય દસ્તાવેજોના આધારે ખરાઈ કરીને છે સુધારી શકો છો. કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી હોય તો પુરાવો રજૂ કરવો પડશે અને ખરાઈ કર્યા બાદ જ તમે છે એ મિત્રો આ ફેરફારો છે એ જન્મ મરણના દાખલામાં કરાવી શકો છો.